સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો નડિયાદમાં કેફી દ્રવ્ય પીવાથી ત્રણના મોતનો આ મામલો સામે આવ્યો છે. ઘટના અંગે વાત કરીએ કે પરિવારજનો દ્વારા અનેક આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. એફએસએલ એલની ટીમો દ્વારા કોલ્ડ ડ્રિંક્સની દુકાનમાં તપાસ પણ કરવામાં આવી છે. દેશી દારૂના પ્રાથમિક પૃથ્થકરણ મેથાઇલ આલ્કોહોલ નહીં હોવાનું જણાવ્યું હતું. તો આરકે સોઢા શોપમાં તપાસ કરી સેમ્પલ લેવામાં આવ્યા છે, જેમાં આ ઘટનામાં ત્રણ લોકોના મોત પણ નિપજ્યા છે. Kheda જિલ્લા પોલીસના ધાડે ધાડા જવાહરનગરમાં પણ ઉતરી પડ્યા છે. તો જવાહરનગર વિસ્તારની અન્ય દુકાનોમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં એફએસએલ સાથે સ્થાનિક નડિયાદ ટાઉન પોલીસ પણ તપાસમાં જોતરાઈ છે. જેમાં નડિયાદમાં કેફી દ્રવ્ય પીવાથી ત્રણના મોતનો આ મામલો સામે આવ્યો છે. તો ઘટનામાં એફએસએલ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી છે. એફએસએલની ટીમો દ્વારા કોલ્ડ ડ્રિંક્સની દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી છે.
કઈ રીતનું છે એટલે આમાં?
ઘટનામાં ત્રણ લોકોના મોત નિપજી ચૂક્યા છે. દેશી દારૂના પ્રાથમિક પૃથ્થકરણ મિથાઇલ આલ્કોહોલની નહીં હોવાનું જાણવા મળ્યું છે. સંવાદદાતા શીતલ અમારી સાથે જોડાયા છે. નડિયાદમાં કેફી દ્રવ્ય પીવાથી ત્રણ લોકોના મોત, શું વધુ અપડેટ?
જો આરતી, આગળ વાત કરવામાં આવે તો સમગ્ર ઘટનાની અંદર Kheda પોલીસના જે આ વિસ્તાર છે આ ત્યાં ધાડે ધાડા ઉતરી ગયા છે. ત્રણ લોકોના જે મોત થયા છે તે પેલા એવું જણાવવા જણાઈ રહ્યું હતું કે દેશી દારૂથી પીવા પીવાથી થયા છે, પરંતુ હાલ પરિસ્થિતિ જુદી દેખાઈ રહી છે. જે રિપોર્ટ આવ્યો છે તે પ્રમાણે ક્યાંક પીણાની અંદર મોત થયા છે તે તેવું એફએસએલ દ્વારા દેખાઈ રહ્યું છે અને હાલ આ બાબતે હજુ તપાસનો ધમધમાટ ચાલુ છે. હવે આગળ કાર્યવાહીની અંદર એફએસએલ તેમજ જે ડેડ બોડીનો એનો પોસ્ટમોર્ટમનો જે રિપોર્ટ આવશે ત્યારબાદ વધુ આ બાબતે માહિતી પ્રાપ્ત થશે.
આભાર શીતલ, માહિતી આપવા બદલ.